उड़ान भर ले परिंदे, दुनिया है तेरी, खोज ले। सपने हैं तेरे साकार कर, जिंदगी की किताब खुद लिख दे। हर कदम पर नया सफर है, हर मुश्किल एक अवसर है। अपने सपनों को साथ ले चल, तू ही अपनी मंजिल है। उड़ान भर ले परिंदे, दुनिया है तेरी, खोज ले। सपने हैं तेरे साकार कर, जिंदगी की किताब खुद लिख दे।
કેમ છો મારા ક્રિસ્ટલ પરિવાર સાથે જોડાયેલા તમામ વાલી મિત્રો અને વિદ્યાર્થીઓ? આશા રાખું કે આપનો સપરિવાર કુશળ હશે. દર મહિને આપણે ઓનલાઈન મિટિંગના રૂપમાં પરસ્પર સહિયારા પ્રયાસથી બાળકના વિકાસ કરવા માટેનો એક પ્રયત્ન કરીએ છીએ. આ પ્રામાણિક પ્રયત્નના અંતે ઘણું બધું સારું પરિણામ એ આપણે અને આપણા પરિવારને પ્રાપ્ત થયું છે, જેનાથી આપણે સૌ વિદિત છીએ. આમ તો આજના સેમિનારનું ટાઇટલ જીવવા અને જીતવા બંને શબ્દો ઉપર આધારિત છે. કેળવણીના અલગ અલગ અર્થમાં એક અર્થ આ પણ છે કે માણસને જીવતા શીખવે અને ગમે તેવી પરિસ્થિતિની અંદર માણસને જીતતા શીખવે. અને એટલા માટે શાળાનું કામ, શાળાનો રોલ, બાળકના ઘડતર માટે માતા પિતાનો રોલ એ પણ ક્યાંક ને ક્યાંક આ બે વાતોને સરાઉન્ડિંગ આધારિત હોય છે. અને એટલા માટે વાત જ્યારે જીવવાની આવે ત્યારે ઘણી વખત પરિણામ નક્કી કરવામાં આવે તો એ પદ્ધતિથી આપણે ત્યાં સુધી પહોંચી શકીએ. કારણ કે જીવવા માટેનો પહેલો નિયમ એવો છે કે આપણે જે પણ કંઈ કામ કરીએ છીએ એ કામ કરતાં પહેલાં think twice before you act, ઓછા નામે વિચાર કરીએ એના પરિણામનો.
પરિણામનો વિચાર કરવાનો મતલબ એવો થાય કે ભવિષ્યને વર્તમાનમાં લઈ આવવાનું, અને એ વર્તમાનની અંદર જ્યારે આપણે એ પરિણામને નજર સામે જોઈએ ત્યારે આપણે જે દિશામાં પ્રયત્ન કરીએ છીએ તે દિશા યોગ્ય છે કે અયોગ્ય એનું સ્પષ્ટ માર્ગદર્શન એ આપણને અંદરથી જ મળે. અને એટલા માટે શાળાને અને શાળા પરિવારને બાળક સાથે જોડી અને જે પરિણામલક્ષી આપણે કામ કરવાનું છે તે કામની અંદર ક્યાંક ને ક્યાંક આ બંને પરિબળો માટે માતા પિતાના સહિયારા પ્રયાસની આવશ્યકતા છે. વાત જ્યારે જીવન સાથે જોડાયેલી આવે કે શિક્ષણનો એક અર્થ એ છે કે ગમે તેવી પરિસ્થિતિની અંદર પણ આવનારા વિકટ પરિસ્થિતિમાં પણ આપણું બાળક છે તે સક્ષમતાથી ઊભું રહી શકે, અને એટલા માટે એનું પ્લાનિંગ છે તે આપણે અત્યારથી જ કરવું પડે. શુભારંભ કરો તે પહેલાં જ શું પ્રાપ્ત કરવું છે એ આપણા મગજની અંદર ફિક્સ હોય તો આપણે યોગ્ય પરિણામ સુધી પહોંચી શકીએ. અને એટલા માટે જ આપ સુધી ગઈ મિટિંગની અંદર શાળાએ પ્લાન એ અને પ્લાન બી આ બે વસ્તુ આપની સમક્ષ મૂકેલી હતી, જે બંનેની અંદર આ કેળવણીની આ બંને વાતોનો સાર છે એ છુપાયેલો છે. જો કંઈ નક્કી ન કરીએ તો આળસ અથવા તો ઉત્સાહનો અભાવ એ જોવા મળે એ સ્વાભાવિક છે. પછી તે બાળકમાં હોય કે આપણા નિજી જીવનમાં હોય, આપણે પણ પેરેન્ટ્સ તરીકે વ્યક્તિગત કોઈ પણ પ્રકારનું કામ કરતા હોય તો એની અંદર આપણે પણ જે કામ કરીએ છીએ એનું પરિણામ જો આપણા મગજની અંદર હોય તો આપણે એ દિશામાં ચોક્કસપણે કામ કરી શકીએ. અને એટલા માટે જ આપણું લક્ષ્ય છે તે નક્કી હોવું જોઈએ, આપણો ટાર્ગેટ ડિસાઇડેડ હોવો જોઈએ. વાત બાળકના શિક્ષણની આવે એટલે દરેક પેરેન્ટ્સનો સંપૂર્ણપણે અને પૂર્ણ ટાર્ગેટ એ જ હોઈ શકે કે મારું બાળક છે તે એક સારો માણસ બને, ગમે તેવી વિકટ પરિસ્થિતિની અંદર એની સારામાં સારી લાઈફ છે તે જીવી શકે. સારામાં સારી લાઈફ જીવી મતલબ આર્થિક સંપન્ન થવું તેટલું નથી હોતું, કારણ કે આર્થિક સંપન્ન થયેલા લોકો પણ કેટલા લોકો સ્યુસાઇડ કરતા હોય, નાસીપાસ હોય, નેગેટિવ હોય, હંમેશા નકારાત્મક વિચારોની વાતો કરતા હોય. એની સામે માણસ પાસે જે છે તેની અંદરથી પૂર્ણતઃ આનંદ એને પ્રાપ્ત કરવાનો હોય, એવી એને લાઈફ જીવવાની હોય. કારણ કે આજે જે સ્ટેજ ઉપર આપણે ઊભા છીએ, આવનારા સમયની અંદર આપણું બાળક એ સ્ટેજ ઉપર હશે, એ પણ કોઈનો પિતા હશે કે માતા હશે. તો એવી પરિસ્થિતિની અંદર દરેક પરિસ્થિતિમાં એને સારું જીવન જીવવું, આ જો એનું લક્ષ્ય હોય તો બાકીના બધા જ લક્ષ્ય છે એ એની અંદર આવી જાય.
કેટલું કમાવવું, કેવું કમાવવું, ક્યાં વાપરવું, કેવી નોકરી કરવી, આ બધો એનો પેટા ભાગ છે. પણ સારી લાઈફ જીવવી છે, આ જો જીવનમાં નક્કી થયેલી વાત હોય જે દરેકને લાગુ પડે, આપણને પણ આ ઉંમરે લાગુ પડે અને બાળકને પણ લાગુ પડે. અને એટલા માટે આપણે લક્ષ્ય નક્કી કરવું પડે. લક્ષ્ય નક્કી જ્યારે આપણે કરીએ ત્યારે આપણને સ્પષ્ટપણે આપણા જીવનની અંદર અમુક અમુક વાતો આવે કે આ વાતો કરવાની છે અને આ નથી કરવાની. તો જે લક્ષ્ય તરફ લઈ જાય, જે આપણું ધ્યેય પૂરું કરાવે, એવી જે વાતો છે એની આપણે યાદી બનાવવી જોઈએ. જેમ કરવાની વાતોની યાદી બનાવવી જોઈએ, તેમ આટલી આટલી વસ્તુ મારે જીવનમાં ક્યારેય નથી કરવાની, આ વાતોનો મારે અનુભવ નથી કરવાનો, આની પણ એક યાદી છે તે આપણી પાસે હોવી જોઈએ. અભ્યાસ કરનારા દરેક વિદ્યાર્થી પાસે પોતાના ગોલ સુધી પહોંચવા માટે, સારું પરિણામ પ્રાપ્ત કરવા માટે અથવા તો પોતાની આવડતને ખીલવવા માટે એણે નક્કી કરવું પડે કે મારે આટલી આટલી બાબતો કરવી પડશે અને આટલી બાબતો મારે ક્યારેય નથી કરવાની. ધ્યેય સુધી પહોંચવા માટે શું કરવું અને શું ન કરવું, આની સ્પષ્ટ યાદી છે એ આપણી પાસે હોવી જોઈએ અને યાદી પ્રમાણે આખો રોડમેપ તૈયાર કરવો જોઈએ, એટલે કે એનું આયોજન કરવું જોઈએ. એ જે યોજના આપણી પાસે હોય એ યોજના છે એ જ આપણા ભવિષ્યને વર્તમાનની અંદર એક આકાર આપી શકશે. અને એટલા માટે એને વર્તમાનમાં જો એ જોવું હોય તો એને આયોજનબદ્ધ યોજનાની અંદર એને ઢાળવું જોઈએ. અને એટલા માટે જે સ્વપ્નો આપણે જોઈએ છે આપના સંતાનો માટે કે આપના વ્યક્તિગત જીવન માટે, એના માટે એક રોડમેપ આપણી પાસે તૈયાર હોવો જોઈએ કે આપણે આપણા બાળકને શું આપવાનું છે, આપણે ક્યાં પહોંચાડવાનું છે, કેવું બનાવવાનું છે, એના માટે આપણી પાસે શું આયોજન છે. કેટલાક તજજ્ઞ શિક્ષણવિદો તો એવું કહે કે દરેક માતા પિતાએ લેખિતમાં પ્લાન કરવું જોઈએ કે આપણે આપણા બાળકમાં કઈ ક્વોલિટી છે, આપણા બાળકમાં કઈ એવી હેબિટ છે કે જેને ભવિષ્યમાં નડશે, તો અત્યારથી જ એને રિમૂવ કરવાની, આને ડેવલપ કરવાની, આ બંને વાતને કઈ રીતે મેચ આપણે કરી શકીએ એના માટે મમ્મી પપ્પા બંને સાથે બેસીને અથવા તો જોઈન્ટ ફેમિલી હોય તો બધા જ લોકો સાથે બેસી અને બાળકો માટે એક રોડમેપ તૈયાર કરે, મતલબ યોજનાઓ તૈયાર કરે કે આપણા બાળકને આમાં રસ છે તો એને આપણે આવું આવું કરી શકીએ, એને જે મળેલી ચોવીસ કલાકનો સમય છે એમાંથી બે કલાક આમાં બી એને ડિવાઈડ કરી શકીએ, આપી શકીએ. જેનો ઇન્ટરેસ્ટ એરિયા છે એને જો એ ડેવલપ કરશે તો ભવિષ્યની અંદર એની કારકિર્દી તો સારી બનશે, પણ એમને જે અંદરથી ખુશી આવશે એનાથી એક સારો માણસ પણ બનશે. આ જે આયોજનબદ્ધ કામ છે એ કેળવણીનો મુખ્ય પાયો છે. ત્યાંથી જ એ કેળવણીની શરૂઆત થાય. અને એટલા માટે કોઈ પણ કામ આપણે નક્કી કર્યું હોય તો એની સાથે સાથે એક ડેડલાઇન બી નક્કી કરવી જોઈએ. વિદ્યાર્થી હોય તો કેટલા સમયમાં, ડેની ડેડલાઇન હોય, વીકની ડેડલાઇન હોય, ક્યારે શું કરવું એની ડેડલાઇન હોય. મધર ફાધર હોય તો એને કયા વર્ષે બાળક માટે શું કરવું, આપણે નક્કી ઘણું કરીએ છીએ. આપણે કોઈ એસઆઈપી કરીએ છીએ બાળકો માટે, અથવા તો ભવિષ્યમાં આપણા માટે એટલું આપણને મળી શકે આટલું ઇન્વેસ્ટમેન્ટ, આ બધું કરીએ છીએ.
પણ એની સામે જે આપણું જીવન પાત્ર છે, જીવન પાત્રને શું આવડવું જોઈએ, કેવું આવડવું જોઈએ, એ કેવી રીતે બોલવું જોઈએ, કઈ રીતે સોસાયટીમાં પોતાની વાતને રજૂ કરી શકવું જોઈએ, એને કઈ રીતના શું ગમે છે, એ ગમે છે તે ખરેખર યોગ્ય છે, આવનારી પરિસ્થિતિમાં એના માટે હિતકારક છે, આ તમામ વસ્તુનો વિચાર છે તે માતા પિતા અને કુટુંબીજનો સાથે બેસીને કરવો જોઈએ. બાળકના સર્વાંગી વિકાસની વાત જ્યારે આવે ત્યારે આ સ્ટેપથી આપણે જ્યારે કામ કરવાનો પ્રયત્ન કરીએ ત્યારે આપણે એક લાઈન નક્કી કરવી પડે કે અહીંયા સુધીમાં આપણે આ કરવાનું છે. અને એ જો લાઈન નક્કી કરીએ તો સંસ્કૃતમાં એક કોટેશન છે, પંગુમ લંઘયતે ગિરિમ, એટલે કે પાંગળા લોકો પણ મોટામાં મોટા પર્વતને ઓળંગી જાય. તો ઘણી વખત મોટા ભાગના પેરેન્ટ્સ છે એ ધીરે ધીરે પોતાનું બાળક મોટું થાય એમ એ પોતે જે સપના જોયેલા છે એ જ્યારે ન પૂરા થતા એમાં દેખાય ત્યારે નાસીપાસ થતા હોય છે. પણ એ નાસીપાસ થવાની જગ્યાએ એને પોતાના બાળકની ક્વોલિટી જોવી જોઈએ, એની એબિલિટી જોવી જોઈએ, એની સ્ટ્રેન્થ જોવી જોઈએ, એની વીકનેસ જોવી જોઈએ અને એ જે વિચારે છે એમાં કેટલી ઓપોર્ચ્યુનિટી છે અને કેટલા થ્રેટ્સ છે, આ તમામ વસ્તુનો વિચાર છે એ માતા પિતાએ સાથે મળીને કરવો જોઈએ. અને તો એને જે લક્ષ્ય નક્કી કરેલું છે એ ખરેખર એને ગમે છે કે એને નથી ગમતું પણ આપણને ગમે છે અને આપણે એના ઉપર થોપી દીધું છે. જો આ વસ્તુનો વિચાર દરેક માતા પિતા કરે તો સો ટકા જે આપણે વિચાર કરીને ત્યાં સુધીનું નિશ્ચિત પરિણામ એ બાળકને પ્રાપ્ત થઈ શકે. અને એટલા માટે બાળકના જીવનની અંદર આ તમામ બાબતોને રેડવા માટે અથવા તો એ નિર્માણ કરવા માટે આપણે ઇન્ટ્રોસ્પેક્શન કરવું પડે. કારણ કે જ્યારે જીવવા અને જીતવા માટેના સહિયારા પ્રયાસની વાત હોય ત્યારે એક બાજુ શાળા છે અને એક બાજુ પરિવાર છે, ફેમિલી છે, કુટુંબ છે. બંને જ લોકો અને એમની વચ્ચે રહેલા બાળકને પ્રોટેક્ટ કરતા કરતા સાથેનું ઘડતર કરવાની જે પ્રક્રિયા કરે છે, અને ઘડતર કરવાની પ્રક્રિયા એટલે બાળકને ક્યારેક તકલીફ બી આપે. એટલે હું ઘણી વખત અમારા શિક્ષકોને સેમિનારમાં કહું કે આપણું શિક્ષકનું કામ છે ને એ સ્ટેપલર પિન જેવું છે. સ્ટેપલરની પિન છે ને એ તમે જોજો, બે કાગળને જોડે, એ જોડતી વખતે પહેલાં આપણે પિન જ્યારે મારીએ ને ત્યારે એની અંદર બે કાણા પડે ત્યારે કાગળને જેમ પેન થતું હશે, પણ એ પછી વળી અને એને હૃદય જ આપે. એટલે શિક્ષકનું કામ, માતા પિતાનું કામ એ આ છે કે એને તકલીફ પડશે પણ હૃદય રાખીને તકલીફ આપો. નહીં તકલીફ આપવી એ પણ રસ્તો નથી અને એને અવોઇડ કરવો એ પણ રસ્તો નથી. એને સાથે રાખવો, એને સંભાળો, સાચવો અને સમજાવો અને એના માટે યોગ્ય સમય આપવો પડે. અને એ ક્યારે કરી શકીએ? જ્યારે એક શિક્ષક તરીકે શાળાના દરેક જોડાયેલા વ્યક્તિ અને પરિવારના દરેક જોડાયેલા વ્યક્તિ પોતે પોતાનું મૂલ્યાંકન કરે તો, સ્વમૂલ્યાંકન, ઇન્ટ્રોસ્પેક્શન કરે તો કે ખરેખર આપણે આપણા બાળક માટે જે કામ કરીએ છીએ તેટલું પૂરતું છે આપણે એની ફી ભરી દઈએ, એને માગતી વસ્તુ આપી દઈએ, એટલું પૂરતું છે? ટીચર એવું વિચારે કે જે કરિક્યુલમ ગવર્મેન્ટે ડિસાઇડ કરેલો એ આપણે એને ભણાવી દઈએ તો આટલું ઇનફ છે? આ બંને લોકો પોતાની જાતને પ્રશ્ન પૂછે અને એમાંથી એક નિચોડ નીકળે કે આ આટલું ઇનફ નથી, બાળકને કંઈક અલગ જોઈએ છીએ, કાં તો એ યોગ્ય દિશામાં જતું નથી ને અલગ દિશામાં જાય છે, તો એના માટે આપણે શું કરવું પડે? એના દિશા સૂચક માટે, એના રાહબર બનવા માટે, માટી બનવા માટે, માળી નહીં તો મારે શું કરવું પડે, એનો રોલ દરેક વ્યક્તિ ડિસાઇડ કરે તો નિશ્ચિત પરિણામ બાળકને આપી શકે. અને એટલા માટે બાળકને યોગ્ય પરિસ્થિતિની અંદર, આવનારી વિકટ પરિસ્થિતિની અંદર જો એને જીવતા શીખવવાનું હશે તો એના માટે અત્યારથી જ આપણી એ તૈયારી હોવી જોઈએ અને અત્યારથી જ આપણું વાણી, વર્તન, વ્યવહાર એવો હોવો જોઈએ કે જેની સીધી ઇમ્પેક્ટ છે તે આપણા બાળક ઉપર પડે છે. તો ઘણી વખત આપણે સોશિયલ મીડિયા બી આપણને ઘણીવાર શીખવી જતી હોય. હમણાં એક નાનો એવો વિડીયો, I think એક મૂવી ફરારી કી સવારી કે એવું કંઈક મૂવી છે, એક્ઝેક્ટ મને નામ યાદ નથી, પણ એમાં શરમન જોશી એમના બાળક સાથે સ્કૂટર લઈને જાય છે અને એક સિગ્નલ તોડે છે. પછી એને યાદ આવે છે કે મારાથી સિગ્નલ તૂટી ગયું, એટલે પેલા હવાલદાર ટ્રાફિક પોલીસ પાસે જાય અને એમને કહે કે મારે ફાઇન ભરવો છે. તો પેલા એને સમજાય કે ભાઈ તને કોઈ જોયો છે, તને કોઈ રોક્યો છે? તો રોક્યો છે તો ના પાડી. તને કોઈ પોલીસવાળાએ જોયો છે તો ના પાડી. ત્યારે એને તેમ છતાંય મારે ફાઇન ભરવો છે. તો એમનો જવાબ એ હતો કે મને બીજા કોઈ નથી જોયો પણ મારા બાળકે જોયું છે. અને એટલા માટે આપણે જેવું વિચારીએ, જેવું કરીએ એવું આપણા બાળકો કરવાના જ છે. અને એટલા માટે આપણે સ્કૂલમાં આવીને ઘણી વખત કમ્પ્લેન કરીએ કે બાળક આમ કરે ને તેમ કરે ને તોફાન કરે ને કોઈ પણ વસ્તુ કદાચ નહીં બોલવાની બોલતું હોય, ઘરમાં નહીં માનતું હોય, તો એના કોઈ સ્કૂલમાં પીરિયડ નથી હોતા, એ તો ક્યાંયથી ને ક્યાંયથી શીખીને આવે. અને એમાં ક્યાંક પરિવારનો બી રોલ હોઈ શકે, આજુબાજુના એટમોસ્ફિયરનો બી રોલ હોઈ શકે, તો એનું એનાલિસિસ મા બાપે કરવું જોઈએ. આપણે મૂળમાં પાણી નાખવાની જગ્યાએ એક એક પાંદડા ઉપર પાણી નાખવાનો પ્રયત્ન કરશું તો ક્યારે આપણને પરિણામ નહીં મળે. અને એટલા માટે ઇન્ટ્રોસ્પેક્શનની જરૂર છે કે મારા બાળકને કોઈ પણ પરિસ્થિતિમાં યોગ્ય રીતે જીવવાનું હશે તો શું કરવું પડશે? આ એક પરિવારનો રોલ છે અને પરિવારના રોલની સાથેનો સહિયારો પ્રયાસ એ શાળાનો છે. બાળકના સર્વાંગી વિકાસની અંદર શાળાનું કામ જીવતા શીખવવાનું છે, એની સાથે સાથે જીતતા શીખવવાનું છે દરેક પરિસ્થિતિની અંદર. એટલા માટે શાળાનું જે કરિક્યુલમ છે એ તમારી પાસે જે આવે છે એમાં બાળકને જીતવા અને જીવતા માટેનો કોન્સેપ્ટ આપેલો છે. તમારી પાસે જે પ્લાન એને પ્લાન બી છે એમાં તમે જૂન જુલાઈ મહિનાની પ્રવૃત્તિઓ જોશો તો તમને ધ્યાનમાં આવશે. બાળકના સર્વાંગી વિકાસ માટે દરેક ફેક્ટર ઉપર બાળક માટે કામ કરેલું છે. તમે છેલ્લા બે મહિનાની અંદર દર મહિને હું આપની સાથે આ રીતે જોડાઉં છું ત્યારે મહિનામાં સ્કૂલ શું કામ કરે છે એને હું તમારા સુધી પહોંચાડવાની મારી ડ્યુટી સમજુ છું, મારી જવાબદારી સમજુ છું કે અમે આ મહિનામાં બાળક માટે શું કામ કર્યું.
આ સ્કૂલની અંદર બાળકોના વિકાસ માટે કઈ કઈ પ્રવૃત્તિઓ કરી, સર્વાંગી વિકાસના તમને વાતો કીધી છે, તો એમાંથી અમે ક્યાં પહોંચ્યા છીએ? તમે બાળકનું ઓવરઓલ જ્યારે જોશો ત્યારે સ્કૂલની અંદર દરેક પ્રકારની પ્રવૃત્તિ બાળકના વિકાસ માટે હોય છે. બાળક દરેક ક્ષેત્રમાં પોતાના પરિણામો પ્રાપ્ત કરતા હોય છે. એકેડેમિક ગ્રોથ થાય એના માટે નવથી બારના બાળકોના અલગ અલગ પ્રકારના સેમિનારો આ મહિનામાં થયેલા છે, જેની અંદર મેં ગયા મહિને તમને વાત કરી હતી કે નો thy self, પોતાની જાત ઉપરનો વિશ્વાસ વધે એના માટેનો સેમિનાર. આ વખતે મેમરી પાવરફુલ કેમ થાય, એને અસર કરતા પરિબળો કયા કયા છે, કઈ રીતે આપણે યાદ રાખી શકીએ, એના માટેની ટેકનિક કઈ કઈ છે, સારું રિઝલ્ટ કેવી રીતના લાવી શકીએ, એના માટેનો એક સેમિનાર થયો. આની સાથે સાથે મોટા ધોરણના બાળકોને ગોલ મળે કે ભાઈ નવ દસ પછી શું કરવું, અગિયાર બાર પછી શું કરવું, સાયન્સ હોય, કોમર્સ હોય, તેના ફ્યુચર પ્લાન માટેના પણ શાળાની અંદર સેમિનારો થયા છે, જે ક્યારેક નવથી બારના પેરેન્ટ્સે પોતાના બાળકો સાથે બેસી અને આની ચર્ચાઓ કરવી જોઈએ. એસેમ્બલી જ્યારે થાય નાના બાળકોની આઠ ધોરણ સુધીની, દર વખતે નવા નવા ટોપિક સાથે બાળક પોતે પ્રેઝન્ટેશન આપે છે અને અલગ અલગ પ્રકારની ક્વોલિટીઓ પોતે પોતાના જીવનમાં લઈ આવવા માટેને અને સમજવા માટેનો પ્રયત્ન કરે છે. એ એસેમ્બલી પણ તમે જોઈ શકો. અને એના પરિણામ સ્વરૂપ એકેડેમિક ગ્રોથની અંદર દસમા બારમાના બોર્ડના ટોપ રિઝલ્ટો તો આપણે જોયા છે, પણ આ મહિનાની અંદર જ્યારે સિલેક્શન ચાલે છે બારમા ધોરણના પરિણામો આવ્યા પછીનું, તો એની અંદર આપણી જ સંસ્થાના બાળકોની અંદર રહેલા વિદ્યાર્થીઓમાંથી એસયુ એનઆઈટીમાં બાર સાયન્સ પછી જીમાં સારા માર્ક્સ લઈ આવવાના કારણે એને એડમિશન પ્રાપ્ત થયું. એની સાથે બી ગ્રુપની અંદર જ્યારે સમગ્ર રાજકોટ શહેરનું એક મેરિટ બહાર પડ્યું કે જેની અંદર જે ટોપ વિદ્યાર્થીઓ થ્રી હશે એને ગવર્મેન્ટ એક્સ્ટ્રા સ્કોલરશીપ આપશે, તો એ સ્કોલરશીપનો મેપ જે મેં આ તમારી સામે મૂક્યો છે એની અંદર તમે જુઓ તો સમગ્ર રાજકોટ શહેરની અંદર પ્રથમ નંબર ઉપર બી ગ્રુપમાં એક ક્રિસ્ટલ સ્કૂલની વિદ્યાર્થીની છે, જેમને ગવર્મેન્ટે એક્સ્ટ્રા સ્કોલરશીપ એના ઉજ્જવળ રિઝલ્ટના કારણે આપી છે. એટલે આ પરિણામ એટલા માટે શક્ય બન્યું છે કે ક્યાંક ને ક્યાંક બાળકને ખુશી આપી અને ભણાવવાનો એક પ્રામાણિક પ્રયત્ન છે તે શાળા કરતી હોય છે. અને એટલા માટે એની સાથે સાથે બીજી ઘણી બધી સ્પર્ધાઓ થાય છે સ્કૂલની અંદર. ઇન્ટરનલ સ્કૂલની અંદર તો ઘણી બધું એસેસમેન્ટ યુક્ત સ્પર્ધાઓ થતી જ હોય, પણ આઉટર એસઓપીએફ છે, ઓલિમ્પિયાડ છે. તમે ઓલિમ્પિયાડમાં બી જોયું હશે, ઓલિમ્પિયાડના સિલ્વર ઝોનની અંદર ક્રિસ્ટલ સ્કૂલની વિદ્યાર્થીની ઓલ ઇન્ડિયા લેવલે ફર્સ્ટ આવી અને એક વિદ્યાર્થી પાંચમા નંબરે આવ્યો.
આ બહુ મોટી સિદ્ધિની વાત છે. આટલી ટફેસ્ટ એક્ઝામો બાળકોના બ્રેનને ચકાસવા માટે, ટેકનોલોજીની સાથે એનું લેંગ્વેજનું નોલેજ તપાસવા માટે થઈને લેવામાં આવતી આ બધી જ પરીક્ષાઓની અંદર આપણી શાળાના બાળકો છે તે ટોપ કરે છે, એ આપણા સૌના માટે ગૌરવની વાત છે. એની સાથે સાથે ઘણી બધી એક્ઝામો છે કે જે એક્ઝામોની અંદર બાળકોએ ખૂબ સારું કામ કર્યું. તાજેતરની અંદર જ હમણાં જ હજી આમ જોવા જઈએ તો એક બે દિવસ થયા હશે કે જેની અંદર સમગ્ર ભારતની અંદરથી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના ગામ વડનગરની અંદર એક આઠ દિવસ માટેના એક ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, બાળકને અવેરનેસ માટેના પ્રોગ્રામનું અને રેસિડેન્શિયલ ટ્રેનિંગ માટેનું. તો એના માટેના આયોજનની અંદર સમગ્ર ભારતભરમાંથી વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ થવાના છે. એમાં એક સ્ટેટમાંથી બે વિદ્યાર્થીઓ એ લોકો પસંદ કરવાના છે અને બંને વિદ્યાર્થીઓ આપણા રાજકોટ શહેરના જ પસંદ થયા. એમાંનો એક વિદ્યાર્થી ક્રિસ્ટલ સ્કૂલનો છે કે જેમને ત્યાં આમંત્રણ આપવા માટે રાજકોટના પ્રબુદ્ધ લોકો અને કલેક્ટરશ્રીએ એમને સન્માનિત કર્યા અને હવે વિદ્યાર્થી ત્યાં ટ્રેનિંગ માટે જશે. કહેવાનો મતલબ એ છે કે આ બધું એટલા માટે શક્ય બને કે જ્યારે તમે મૂળમાં પાણી નાખો. એમાં દરેક બાળકો હોઈ શકે, દરેક કોમ્પિટિશનમાં દરેક બાળકો પાસે અલગ અલગ પ્રકારની સ્કિલ હોય છે અને એ સ્કિલને એણે કામે લગાડવાની હોય છે. એની સાથે સાથે આપણી સ્કૂલની અંદર બીજી અસંખ્ય પ્રવૃત્તિઓ થાય છે અને એ પ્રવૃત્તિની અંદર એ ખાસ કરીને અત્યારે સ્પોર્ટ્સ ચાલે છે, તો બાળકમાં ફિઝિકલ વસ્તુ સારામાં સારી રીતે ડેવલપ થાય એના માટે આંતરરાષ્ટ્રીય યોગ દિવસે બહુ મોટું આયોજન થયું. બાળકોને યોગા શીખવવામાં આવ્યા. એ માત્ર એક દિવસ પૂરતા ન હતા, એ જીવનનો ભાગ બને એ જોવાનું કામ પેરેન્ટ્સનું હોય. અત્યારે શાળાકીય રમતોત્સવ ચાલે છે, તો હમણાં જ હું તમારી સાથે વાત કરવાનો હતો એ પહેલાં જ સમાચાર આવ્યા, કારણ કે તાલુકા લેવલની બધી સ્પર્ધાઓ પૂરી થઈ ગઈ. એ તાલુકા લેવલની તમામ સ્પર્ધાઓમાં ટીમ ઇવેન્ટમાં કબડ્ડી, ખોખો, વોલીબોલ, હેન્ડબોલ, એની સાથે ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટ જેટલી પણ છે તે તમામની અંદર ક્રિસ્ટલ સ્કૂલના વિદ્યાર્થીઓ હવે તાલુકા કક્ષા પાર કરીને જિલ્લામાં પ્રતિનિધિત્વ કરશે. એમાંની આજે પહેલી સ્પર્ધા જે ગર્લ્સની હતી આજના દિવસે હતી, એમાંથી ચાર દીકરીઓ ક્રિસ્ટલ સ્કૂલની સ્ટેટ લેવલે પસંદગી પામી. હમણાં જ હજી એના સમાચાર આવ્યા. એટલે સ્પોર્ટ્સની અંદર પણ બાળકોએ આ એક મહિનામાં જે કામ કર્યું, માત્ર હું આપની સાથે એક મહિનામાં થયેલા શાળાના કામની જ વાત શેર કરું છું કે જેમાં આપણું બાળક જે ક્યાં બેસી શકે આની અંદર એનો વિચાર દરેક પેરેન્ટ્સે કરવાનો હોય છે. એની સાથે સાથે કલ્ચરલ ઇવેન્ટ પણ થાય, ઉત્સવોની સાચી સમજ, ઘણી વખત એસેમ્બલીની અંદર ઉત્સવની દર વખતે પેરેન્ટ્સ પાસે એટલો સમય ન હોય કે અમે આપને બોલાવી શકીએ, એટલે ગુરુ પૂર્ણિમા પણ અલગ રીતે ઉજવવામાં આવી, એની પણ એક સમજ આપવામાં આવી. હમણાં જે ઉત્સવ આવે છે, આવનારા સમયની અંદર જન્માષ્ટમી પર્વ આવે તો એ માત્ર કેજી સેક્શન પૂરતા પેરેન્ટ્સને બોલાવ્યા, તો પેરેન્ટ્સ આવશે તો એમને ધ્યાનમાં આવશે કે we are differ કેવી રીતે છીએ, કે જ્યાં ઉત્સવોની સમજ પણ અમારા બાળકને બાળપણથી યોગ્ય રીતે આપવામાં આવે છે. એની સાથે સાથે સ્વાતંત્ર્ય પર્વ આ વખતે સાથે છે, તો શાળામાં એક big event up standard six to અપના વિદ્યાર્થીઓ માટે બહુ મોટી વક્તૃત્વ સ્પર્ધા, જે દરેક ક્લાસમાં દરેક વિદ્યાર્થી પાર્ટિસિપેટ થશે, એમાંથી એક પેલો રાઉન્ડ બહાર કરી અને બાળક અપ થશે અને ફાઇનલ સ્પર્ધા સ્કૂલની થશે, જે આખા સ્કૂલના વિદ્યાર્થી સામે એ પોતે પોતાના વિચારો રજૂ કરશે અને જે ખૂબ જ શ્રેષ્ઠ રીતે પોતાના રાષ્ટ્રને પ્રદર્શિત કરવાના છે. આટલા વિદ્યાર્થીઓ સુધી યોગ્ય વાત પહોંચે એટલે કલ્ચર બેઝ જે સેલિબ્રેશન છે એ પણ એક શાળાનો આગ્રહ હોય છે. અને એટલે શાળા જ્યારે પણ કોઈ ઉત્સવો સેલિબ્રેટ કરતી હોય, વર્ષોથી પરંપરા છે કે ક્યારેય પણ એવું એક પણ સોંગ ન હોય, એવી એક પણ વાત ન હોય કે જેનાથી બાળકના જીવનની અંદર નેગેટિવિટી ઊભી થાય. ઘણી જગ્યાએ આપણે જોતા હોય કે બાળકોને એવા સોંગ ઉપર નાચ, રીલ કરાવવામાં આવે. અરે એ તો બધું સમાજ સોસાયટીમાં સહજ છે, એ નથી શીખવાડવાનું તેમ છતાંય ઉડીને આપણા બાળકો સુધી આવશે. આપણે શું શીખવવાનું છે આપણે નક્કી કરવાનું છે, અને જે શીખવવાનું આપણે છે એનો આ ભાગ છે. અને એટલા માટે પેરેન્ટ્સની અનુભૂતિ છે. જો કે આપણે તો દર વર્ષે અલગ અલગ કોન્સેપ્ટથી મળીએ છીએ એટલે આપને ધ્યાનમાં આવશે. એટલે જ આનું ટાઇટલ છે જીવવું અને જીતવું. એ બંનેની અંદર ક્યાંક ને ક્યાંક આ તમામ પ્રકારના મુદ્દાઓ બાળકના ડેવલપમેન્ટ માટે ખૂબ જ જરૂરી હોય. જે સમાજમાં આપણે રહીએ છીએ એ સમાજ પ્રત્યેની સોશિયલ અવેરનેસ બાળકમાં ક્રિએટ થાય, ઊભી થાય, એના માટે હમણાં જ તાજેતરની અંદર વૃક્ષારોપણ કાર્યક્રમ સમજણથી કરવામાં આવ્યો. દરેક ઘર સુધી મેસેજ પહોંચાડવામાં આવ્યો. એની સાથે હમણાં એક જનજાગૃતિનો કાર્યક્રમ પણ શાળાએ આયોજિત કર્યો છે, જેની અંદર જનજાગૃતિ માટે બાળક બીજાને મળશે, પણ એ જ્યારે પોતે કાંઈ વાત રજૂ કરે છે ને ત્યારે એની પોતાની પ્રેઝન્ટેશન શક્તિ ખીલે છે, પોતાનો સ્ટેજ ફિયર દૂર થાય, બીજાને કન્વિન્સ કરાવવાનો સેલ્સમેનશીપના ગુણો એની અંદર આવે છે. આ સહજ રીતે બાળક શીખી શકે. આ બે પેજ બહારની દુનિયા એટલે આપણું પ્લાન બી છે. અને એટલા માટે આ તમામ પ્રકારની પ્રવૃત્તિઓ છે એની અંદર શાળાની અંદર આવી ટેકનોલોજીકલ બાબતો જોડીને, સાયન્સ રિગાર્ડિંગ બાબતો જોડી, ખૂબ સરસ મજાનું પ્લાનિંગ સાથે આ તમામ ઓવરઓલ બાળકનું ડેવલપમેન્ટ કેમ થાય, એટલે એકેડેમિક રિઝલ્ટ સારું, એનું ફિઝિકલ ડેવલપમેન્ટ, એનું માનસિક લેવલ સારું બને, એ પોતાની લાઈફને પ્રેઝન્ટ કરી શકે, એ પોતે પોતાના લાઈફના યોગ્ય નિર્ણય લઈ શકે, જે દેશમાં, જે રાષ્ટ્રમાં, જે પરિસ્થિતિમાં રહી છે એમને સમજી શકે. આ તમામ પ્રકારનું એટમોસ્ફિયર છે એ શાળા એને પ્રોવાઈડ કરે છે.
આ મેં તમને જે ઇવેન્ટની વાત કરી, જે સફળતાની વાત કરી, આ જુલાઈ મહિનાના તબક્કાની વાત છે. દર મહિને શાળા એ આપને આ રિપોર્ટિંગ કરે છે કે જે સંસ્થામાં આપનું સંતાન ભણે છે એમાં કેટલા એવા બાળકો છે કે જે આવી રીતે અચીવમેન્ટ પ્રાપ્ત કરે છે, જેમાં ક્યાંક ને ક્યાંક આપનું પણ બાળક ક્યાંક ને ક્યાંક છે, જે કદાચ સેકન્ડ લેવલે અટકતું હશે, થર્ડ લેવલે અટકતું હશે, તો પણ આપણે સાથે મળીને એને મોટિવેટ કરીએ કે આની અંદર ક્યાંક ને ક્યાંક આપનું સંતાન પણ એની અંદર હોય. પણ મેં કીધું એમ એના માટે એક રોડ મેપ એ આપણે સૌએ મળીને તૈયાર કરવો પડશે. અને એટલા માટે આ બેઝિક વાત સાથે રૂબરૂ જ્યારે શાળાની અંદર ફોર્મેટિવ એસેસમેન્ટ કે પીટી વન એક્ઝામ આપણી પૂરી થઈ છે, તો એકેડેમિક ગ્રોથ જે બાળકના રિઝલ્ટની સાથે જોડાયેલો છે એ પણ તમે જોઈ શકો, એના વ્યક્તિગત ટીચરને તમે મળી શકો, બાળકના એકેડેમિક બાબતના મુદ્દાઓની તમે ચર્ચા કરી શકો, અન્ય બાળકો કઈ રીતે વર્ક કરે છે એનું પણ એક ડેમોન્સ્ટ્રેશન છે એ પણ તમે જોઈ શકો. અને જ્યાં પણ ઘટતી ખૂટતી સુધારાત્મક વાત તમને લાગતી હોય કે જે ઘરમાં જરૂરી છે તેનો તરત અમલ કરો. ક્યાંક અમને સૂચન કરવા જેવું લાગતું હોય તો એચઓડી હાજર છે, શાળાના પ્રિન્સિપાલ છે, આપ રૂબરૂ મળી શકો છો. અને આપના સંતાનના વિકાસ માટેની કોઈ પણ પાયારૂપ બાબત હોય તેમાં અમારા તરફથી કંઈ ઘટતું ખૂટતું હોય તો અમને પણ તેમાં જોડી શકો છો. આપની પાસે કોઈ સજેશન હોય તો પણ આપ આપી શકો છો. આ મિટિંગનું આયોજન એ શનિવારે કરેલું છે, કેજીથી લઈ અને ધોરણ નવ અને અગિયાર. ધોરણ દસ બારના પેરેન્ટ્સની મિટિંગ નથી, એમની શનિવારે સ્કૂલ ચાલુ છે, બાકીના બાળકોને રજા છે. એમની વ્યવસ્થિત પોસ્ટ છે તે આપ સુધી પહોંચી જશે, કેટલાથી કેટલા વાગ્યા સુધી આવવાનું. એની સાથે એક સોશિયલ આરોગ્યવર્ધક પ્રોગ્રામનું પણ આયોજન, એક મેડિકલ ચેકઅપ જેવું આયોજન કરેલું છે, એ પણ બાળકના હેલ્થને ધ્યાનમાં રાખીને આપ જાણી શકો. એટલે આવું એક શનિવારે વિશેષ આયોજન થયેલું છે. તો હું આશા રાખું છું કે મમ્મી પપ્પાએ મહિના બે મહિનામાં એકાદી વખત બાળક માટે કલાક બે કલાકનો સમય કાઢી અને શાળાએ આવવું જોઈએ. આ મિટિંગ છે તે સ્કૂલના પેરેન્ટ્સ માટે છે, હોસ્ટેલના પેરેન્ટ્સ માટે નથી. હોસ્ટેલના પેરેન્ટ્સને જન્માષ્ટમીની જે રજાઓ પૂરી થાય અને પાછા આવે ત્યારે પણ આની ચર્ચા કરી શકે, અધરવાઇઝ વાલી મિટિંગમાં એની અલગથી રીતે એ ટીચરને મળી શકે એવી વ્યવસ્થા શાળામાં હોય છે. એટલે જન્માષ્ટમીની રજાઓ પણ આપના સુધી પહોંચી ગઈ છે. પણ બને ત્યાં સુધી બાળકના એકેડેમિક અને ઓવરઓલ ગ્રોથ માટે હોસ્ટેલમાં ભણતા હોય કે સ્કૂલમાં ભણતા હોય, આપણે વ્યક્તિગત પ્રસંગોને પ્રાધાન્ય ન આપતા બાળકો સમયસર એનામાં નિયમિતતા ઊભી થાય, સમયે તેડી જાઓ, સમયે મૂકી જાઓ, એક પણ દિવસની રજા ન પાડતા આ એકેડેમિક પ્રવાહની સાથે બાળક જે ચાલે છે એ પ્રવાહમાં એ નિરંતર ટકી રહે એવો પ્રયત્ન અને એવી અપેક્ષા આપ સૌ પાસે પણ છે. એટલા માટે આપ સૌ શાળાના પેરેન્ટ્સ એ શનિવારે પધારો અને દરેક ટીચર, વિશેષ શિક્ષકને આપ મળો, એકેડેમિક બાળકની ચર્ચા કરો, જેથી કરીને કંઈ પણ અટકતું હોય તો હજુ આપણી પાસે સમય છે કે તે કામ આપણે ખૂબ સારી રીતે કરી શકીએ. એવી આશા સાથે હું મારી વાત અહીંયા પૂરી કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
उड़ान भर ले परिंदे, दुनिया है तेरी, खोज ले। सपने हैं तेरे साकार कर, जिंदगी की किताब खुद लिख दे। हर कदम पर नया सफर है, हर मुश्किल एक अवसर है। अपने सपनों को साथ ले चल, तू ही अपनी मंजिल है। उड़ान भर ले परिंदे, दुनिया है तेरी, खोज ले। सपने हैं तेरे साकार कर, जिंदगी की किताब खुद लिख दे।